શહેરના તરસમિયા રોડ પર યુવાનની થયેલ હત્યાના ગુનામાં સંડોવાયેલ વિપુલ બારૈયા નામના શખ્સને ભરતનગર પોલીસે ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. શનિવારે મોડી રાત્રિના શહેરના તરસમિયા રોડ પર હિસાબના પૈસા મામલે સુરેશ બુધાભાઈ ડાભી અને વિપુલ કાંતિભાઈ બારૈયા વચ્ચે બોલાચાલી થયા બાદ વિપુલ કાંતિભાઈ બારૈયાએ ઉશ્કેરાઈ જઈ સુરેશભાઈ પર તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી દેતા સુરેશભાઈનું ટૂંકી સારવાર બાદ મૃત્યુ નીપજ્યું હતું. હત્યાના ગુનામાં સંડોવાયેલ વિપુલ કાંતિભાઈ બારૈયા નામના શખ્સને ભરતનગર પોલીસે ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું.
ક્યાં?
દુકાન
અહીંયા ત્યાંથી બોલાવ્યો હતો?
અહીંથી હાથતો હતો નથી, અહીંયા આવ્યા.
અહીંયા આવ્યો પછી શું કર્યું ત્યાં?
અહીંયા ઊભા રહીને એની વાત,
અહીંયા ગલે ઊભા રહી જત સામે આ માણસ આ હતા આ રીતે, તે પછી કેમ કર્યું તે એની હારે?
એને પૈસાની વાતચીત કરી, પૈસાની વાતચીત પૈસાની વાતચીત કરતા મામલો કર્યો, હુમલો થઈ ગયો.
બતાવ્યું તો કેમ કર્યું? હા, પછી
પછી ઘરમાંથી છરી કાઢી ઘા કર્યા.
અચ્છા,
ઘા કરીને પછી ભાગતો મને પબ્લિક આવી છે, પબ્લિક આવી ગઈ, પછી ભાઈ પડી ગયા. પછી આમ પાછું વળે પછી પબ્લિક ભેગું થઈ ગયું, પછી નીકળવા ગયો, પછી ભાગવા.
ત્યાંથી તો.
ત્રણના રોજ એક ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો બનાવ બનેલો હતો, જેમાં જે આરોપી છે વિપુલ બારૈયા, તેને તેની ભાભી ટેલરિંગનું કામ કરે છે. જેથી જે આ મરણ જનાર હતા સુરેશભાઈ, એ તેની ભાભી જોડે ટેલરિંગનું કામ કરાવતા હતા. જેથી હિસાબ કિતાબના જે નાણાં હતા તે લેવા માટે આરોપીને તેની ભાભીએ આ મરણ જનાર સુરેશભાઈ પાસે મોકલેલા હતા. ત્યાં એમને આ જે હિસાબ બાબતે બોલાચાલી તકરાર થતાં જે આરોપી છે વિપુલભાઈએ તેમની પાસેની છરી મરણ જનારને પીઠના ભાગે તેમજ શરીરમાં ડાબા પડખે મારી દીધા, જેથી તેનું મરણ ગયેલ હતા. અને આ આરોપી વિપુલભાઈ બારૈયાની છે તો પાંચ તારીખના રોજ પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરેલી છે અને આરોપીને દિનતરના પોલીસ રિમાન્ડ મેળવવામાં આવેલા હતા અને તે દરમિયાન આરોપીની ઓળખ પરેડ પણ કરાવવામાં આવેલ છે અને આરોપીનું જે રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલ છે અને આરોપી જે ગુનામાં વાપરેલ મોટરસાયકલ હતું તે પણ જમા લેવામાં આવેલ છે અને છરી પણ મુદ્દામાલ તરીકે જમા લેવામાં આવેલ.